હજુ તો ક્યાં વર્ગો છો? હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌ ડાયરાન રામ રામ, જય શ્રી કૃષ્ણ, સીતારામને જય શ્રી કૃષ્ણ. જો મિત્રો, કામ કરવા માંડ્યા છે 7:30 વાગ્યામાં, એટલા વહેલા. અને તડકો કેવો છે 7:30 વાગ્યામાં જોઈ લો.
આજ બહુ તડકો થાય ભાઈ.
આ તડકો બહુ છે. ઝાકર, આ ઝાકર આવી હતી અને પરેશભાઈને એને કામ ઉપાડ્યું છે મકાનનું. ભરતી તો ભરાઈ જાય, જાદુ વચ્ચે હતી હું એટલે જ ભરતા લાગે. હવે પાણા ક્યાં નાખવા તમારે?
ભારે જવા દઈએ.
શેઠે ભારે. આ ધૂળ ભરવા માંડ્યા છે કાકરા પાણા. આ ભરતી એને ભરાઈ ગઈ છે. મકાનનું કામ ઉખેર્યું છે, જોઈ લો મિત્રો, ગામડામાં મકાન ઉખેર્યા છે. આ દાબડા દાબડા દાદા નીકળ્યા ને? દાબડા જ નીકળ્યા કે પાણા નથી નીકળ્યા ને? તો તો ભરતીમાં આવી જાય. અને હું વાડીએ જતો હતો તે રસ્તામાં પછી આ પરેશભાઈને એને બોલાવ્યો વિડીયો ઉતારવા. અથર્વ અથર્વ અટણમાં વેફર ખાય છે, જોઈ લો.
અથર્વ વેફર ખાય છે ભાઈ અત્યારમાં. રોટલા ખાતા દાખલો પડે છે.
રોટલી ખાતા દાખલો પડે છે.
તો બાપુજીનો વીડિયો ઉતારી.
નહીં આવે મને ભગવાન જાય છે શનિવારે.
હે કોણ મજૂરો આ શનિવારીમાં તો મેંદરડા.
મજૂરો.
વિપુલભાઈ, તમે મોબાઈલની દુકાને નથી જતા?
કામ હાલે.
તમારે કઈ પાડવું છે?
આ લેતી ઓલું કરીએ એટલે પાડી નાખીએ. સોમવાર કદાચ આવે સોમવાર.
હા, વિપુલભાઈને એને મકાન પાડવાના છે. બધા નવા મકાન બનાવી નાખવા છે. પછી રાજેશના,
રાજેશ ને રામલો રહ્યો.
પછી આ એક નરિયાવાળા છે રાજેશને, પછી પાડીને નરિયાવાળા કરી નાખવા છે. અમારે એને કરી દેવા છે.
કરી દેવા છે.
હા, પૈસા લઈ જાજે, કેવું છે?
હા.
2 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા આથી લઈ જાજે.
મારા હાટું રાખજો. પાકું હો.
ના, પાકું પાકું એટલે પાકું જ હોય. મેં ભલે નું પડ્યા હોય 3.5 લાખ,
તું પોહાઈ કર દે. એ
મેં બેંકમાંથી 3.5 લાખ રૂપિયા ઉપાડ્યા છે.
તું પોહાઈ કર દે.
હા, તે લઈ જાજે તમે તારે, આપણે પાસે પડ્યા છે. નવા જૂના થઈ જાય લઈ જાજો. હા, 20 દી કેડે, 20 દી કેડે, 20 દી નહીં પણ 15 દી કેડે નવા જૂના થઈ જાય પછી લઈ લે. હરસુખના બધા લઈ જાય ને એટલે ભેગા 5 લાખ પરબારા થઈ જાય તારે.
હા.
તમારે ઉપાધિ જ નહીં.
5 ટકા.
5 ભેગા એને નવા જૂના કરવાના છે. 5 ભર્યા છે એટલે એમાં 5 ઉપડે એમ છે સીધા. હો, હા, ટ્રેક્ટર લીધો હતો ને.
એટલા બધા એને ઉપાડ્યા હતા. હા.
હાલો, હું વાડીએ જઈ આવું, પછી મારે વાડીએ કઈ જવું? વાડીએ કઈ જવું? પછી મારી વાડીએ કઈ જવું? જોઈ લ્યો, હું જોવે. હા, રાણું પાક્યું, રાણું રાણું. કાલમાં ટાંકવા થાય રવિવારે આપણે. આમાં અડધો બાકી છે એમાં. જો રાણું હેઠું પડ્યું. આ રાયણ, આ રહ્યું રાયણું. જો જો છે ને રાયણું મોડિયું પાક્યું આમાં. અટાણે આમ પાકવાનું હોય, પણ હું વેલ્યું પાકી ગયું હતું ટીંબામાં. લલડા બોલે, જોઈએ. હાલો, મેં ઝાડવા પાઈ દીધા છે. બાજરાના પૂરા વરી ગયા છે. લણીએ લીધો છે. તો પૂરા વારે માતા ઝાડવા બધા પાઈ દીધા છે. અમારા રોદડા ખાઈ ગયા હતા, હવે કોરાણો છે.
આંબો કોરાણો ઝાડવાને પાણી પાઈ દીધું બધાને. હવે હું જવા દઉં છું દુકાને. હાલો, જોઈ, આ ઝાડવા સારા લીલા થઈ ગયા છે. રઘુવાને પાણી પાવાનું છે.